તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. તો જો નાસ્તો પાણી હમણાં કરી લીધા ને પછી અમે બહાર જતા હતા ને ત્યાં પ્રિયલ ને શિવ બે અહીં બર્થડે પાર્ટી હાલે એની હતી.
આમ જો, આમ જો,
જો
જો એની ધમા ચકડી ઊંચો કરવો
ધમાલ કરી અહીંયા બે અટાણે.
ઉપર જો ઢગલો કર્યો.
અહીંયા છે જો ઢગલો આવ્યો.
એ તો કહું કે ઢગલો કર્યો ને ધમા.
એ ઓલા બહાર લગાડ્યા હતા ને એ ફુગા એને જોતા હતા, તે પછી સાંજે ને સાંજે અહીં ઓસરીમાં મૂકી દીધા.
હમ
તે સાંજે રમતી હતી બે ને અત્યારે બે ને ઉઠીને યાદ આવી ગયો તો જો અમને નાસ્તો પાણી કરી ને પછી દક્ષા અહીંયા અમુક અમુક કામ કરતી હતી તો એને નથી કરવા દેતી બે ને બે જણીઓ વહી ગઈ.
હમ હમ.
જો એમાં
જોતો કેમ કરતી હતી પ્રિયલ, કેમ કરતી હતી? જોતો જોતો, જો જો જો, એ ઊંચા ઊંચા ઉડાડે એમ, આમ આમ આમ.
શું કરે પ્રિયલ? જય શ્રી કૃષ્ણ કરી દે.
જય શ્રી કૃષ્ણ, પછી શ્રીરામ, જય રામ.
હા
આમ જો
જો જોઈએ કેવી ધમાચકડી કરે.
લાગી ન જાય ધ્યાન રાખવું પડે, એક જણો તો પાસે બેહવું પડે. આમ જો શ્રીરામ કરી દે મારા દીકરો, શ્રીરામ.
હા
એને રમવું
એ અટાણે હવે બે પાસે ન હાલે.
રમવું છે એને રમતમાં હું લાગી જાય, બીજું તો કઈ નહીં. તો બધાને સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા?
હાલે
જો જોયું તરત જ. તો જો કાલે બર્થડે ઉજવી લીધો આપણે ને અત્યારે જો બે બેન ધમાચકડી ચાલુ છે. હવે કઈ થાકે બે જણીઓ ને પ્રિયલા જ ઉઠી મોડી, હુઈ ઉઠી હતી સવાર વહેલી, પાછી હુડ દીધી, હવે હું હે નહીં ને ધમાચકડી કહીને આપણે પાણી એવું તો કામે પાણી બેડા નાખે જો ધોઈને ભરી લઈએ, આગળ કામ કરીએ. હવે હું હે તો નહીં, હવે રમતા એક જ જણું રાખશે ને રમતા રમતા કરવા માંડીએ. ને તો નાસ્તો પાણી કરી લીધા,
એ બે ભેગે થાય એટલે એના બે ને ફૂલ મજા આવી જાય.
નાસ્તા પાણી કરી લીધા. હવે ને કપડા
આ ફુગા દેખી ને દક્ષા ઈ ઓલા બે દડા છે ને એ દડા એ મૂકી દીધા એને.
એ ભૂલી ગયો, દડો ત્યાં રાખ્યો તો ઘા કરી દીધો.
ને શિવ તો જો ઉઠીને હજી એને હું કહું કે હાલ માથું ઓરાઈ દઉં, દાદી પાસે જઈએ તો શિવ કે ના પેલા મારે રમવું નહીં, તો એ કે હું રમી લઉં પછી એ કે માથું ઓરાવું.
હા, માથું નથી ફોડાયું હજી. સવારે કપડા તમે ધોઈ લીધા, હવે વાસણ ને એવું છે ને પાણી ઠામ કચરા પોતા ને એવું રહ્યું. તે હાલો હવે કરવા માંડીએ, નકર પૂરું નહીં થાય કામ આપણું.
હા ને પ્રિયલ ને જો હમણાં નીંદર આવે ને પાછી તો હુરાવીએ તો પછી આ શિવ વાહો મૂકે, નકર પ્રિયલ રમતી હોય ને એટલે શિવ પાસે આવી જાય એટલે બે જણીને રમત જ કરવી જોઈએ.
12 વાગી જાય, જો 10 તો વાગી ગયા. હમ હમ બે હરખી થઈ જાય, બે હરખી થઈ જાય. જો જો જો,
પાછું પ્રિયલ ને શિવ વગર નથી આવતું ને શિવ ને પ્રિયલ વગર નથી આવતું.
હાલો દીકુ, હાલો બાર બાર ઘોડિયા હિંચકા હિંચકે હિંચક જો હાલો.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જાજા ને જાજા આપણી યુટ્યુબ ફેમિલીને બધાને. કાલ તો આખો દિવસ જો નવરા થયા ને તાન જો પ્રિયલ સીતારામ કરે જો. હા, માસ કર લે સીતારામ. જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, હવે અમારે જવું છે, થોડું કામ છે ગામમાં. તો પ્રિયલ કે કે મારે આવવું, તો મેં કીધું કે હાલો પ્રિયલ, અમે રે આપણી પાસે, કઈ વાંધો ન આવે. કલાક દોઢ કલાક સુધી કઈ બોલે નહીં, આપણે જાતા હોઈએ એટલે તે થઈ જાય તૈયાર ફટાફટ.
જાજુ કામ છે ઘરે, તે દક્ષાને કહું પ્રિયલને તૈયાર કરી દે, એની અમે લેતા જઈએ, આટો મરાવતા આવીએ ને તારે અહીં થોડુંક કામ થઈ જાય. એક બાજુ આવ્યું પાણી
એ 2 કલાક રે, વાંધો ન આવે.
ને મારા વિડીયોનું કામ જ જાજુ હતું, તે પછી ફટાફટ પૂરું કર્યું તો એ હજી અડધું બાકી છે, એ આવીને કરી. તો પ્રિયલને લેતા જાય તો અહીં ઘરનું કામ તો પેલા થોડુંક નીકળી જાય, દક્ષાને કરવા દે.
અડધું થઈ ગયું, અડધું જ બાકી છે. તે હવે જો શાક તો મેં બનાવી નાખ્યું, તો રોટલા ને છાશ ને બનાવી રાખી. તો વેલેરા નીકળો તો વેલેરા આવશો.
હા, તો હાલો અમે જઈ આવીએ ને તું અહીં કામ પતાવી લે.
અમે થઈ ગયા રેડી ને શિવું થઈ ગઈ રેડી.
પ્રિયલને મોટો ઘુમરો માર દઈએ.
જો શિવ જાવ રેડી થઈ ગઈ.
શિવ રેડી થઈ ગઈ.
હા,
કઈ મોટું જય શ્રી કૃષ્ણ કરતા, જય શ્રી કૃષ્ણ કરતા.
શિવ કમ્પ્લીટ રેડી રેડી.
હર હર મહાદેવ.
શિવુને કેમણું જવાનું છે? હા?
બાબા
બાબા જાઓ. એક કુમરો મારી આવીએ કા, એક કુમરો અમે મારી આવી દઈએ.
તો વાગી ગયા 5 ને જો અમે ચા પાણી પી લીધા ને અહીં જો બે ઢીંગલીઓ અમારી રમે, અમે એને રમાડતા હતા અહીં રમકડાને આપીને. આ તમારા વાળ જો ને તમને એમ થતું હોય કે આ કેમ વાળ ઓરાવ્યા, પછી મેં નતો ઓરાવ્યા, હું હજી તો બહારથી આવીને અહીં અંદર આવ્યો હતો. કાલો હમણાં આપણે પ્રિયલને ને શિવુને ને બેહાડી વિડીયો ઉતારીએ. ત્યાં તો શિવું ઓલી બાજુ દાંતીઓ દેખી ગઈ ને મને કહે કે આ વાળ કે અસલ ન એમ કરીને એ મીંડી ઓરાવવા જઈને મને આમ વાળ કરી દીધા. પ્રિયલ, એ પ્રિયલ, એ પ્રિયલ, આ તને ઓરાવી દે ને એવા વાળ જો શિવુએ મારા પપ્પાને ઓરાવી દીધા.
આમ જો આમ જો.
ને અમારા શિવ ને પ્રિયલ બે જાય રમકડા આપી દીધા ને બે જણીઓ રમે તે અમે ભેગા એના ભેગા છોકરા થઈ ગયા. કિરણ લઈ લીધો દડો હાથમાં
ફુગ્ગો મારો ફૂટી ગયો પાછો.
ને અમુક તો ફુગા જો તમને દેખાતા છે. સવારે અહીંયા ધમાલ કરતી હતી બે જણીઓ. ફુગાએથી રમી લે એટલે રમકડા, રમકડાએથી રમી લે એટલે વળી બીજું કઈ. તો અમારે બે ઢીંગલીઓ રમવું ભેગું ને ભેગું જઈએ.
બે માંથી કે હુત્યું નથી બપોરે.
હા, રમવાની વાહે હુતી ન. પ્રિયલ તને નીંદર આવે?
નહીં.
એ પ્રિયલ
ના.
ના પાડતી તો ના પાડતા નીંદર નથી આવતી.
એના હુવા ટાણે પૂછશો ને તોય ના પાડશે.
ને બીજું એક ઈ કે આપણે 4 તારીખે વિડીયો મૂક્યો હતો ને અહીંથી કે ઇમોશનલ થઈ ગયો એ ટાઇટલ વાળો, એમાં મને કમેન્ટ મળી હતી કે વિરમભાઈ કે ઘણા બધાએ દિલાસો આપ્યો, ઘણા બધાએ સારી સારી કમેન્ટ કરી દીધી, ઘણા સમજતા હતા ને આપણા વિડીયો ડેઈલી જોતા હોય લોકોએ એમ કીધું હતું કે વિરમભાઈ કિરણબેન આવશે હજી કે તમે ઉપાધિ નહીં કરતા, પણ કિરણે તેથી જ વિડીયો નાખ્યો હતો. પણ કિરણનો વિડીયો 5 વાગે આવે ને મારો આવે 5:30, એટલે અમારે જે મેં ઉતાર્યું હોય ને પહેલા એ તમને પછી જોવા મળે, કિરણે ઉતાર્યું હોય પછી એ તમને પહેલા જોવા મળે, એટલે એમાં થોડું કન્ફ્યુઝન થઈ ગયું હતું. પણ ખરેખર એમાં એવું હતું કે અમુક કમેન્ટ એવી આવી હતી કે વિરમભાઈ કિરણબેન છે એ પ્રેન્ક કરે તમારા ઉપર, પણ એવું નથી ખરેખર. પ્રેન્ક કિરણ છે ને એ મારાથી નાની છે, એટલે એ મોટા ભાઈ ઉપર કોઈ દી પ્રેન્ક કરે જ નહીં. વિડીયોમાં તો એ હજી કરણ હારે ને સાસુમાં હારે ને પ્રેન્ક કરતી હોય, પણ આજ દી સુધી કિરણ હવે સાચે સાચે તો ઠીક, પણ ખોટે ખોટે કોઈ દી મારા ઉપર પ્રેન્ક કે મારી કોઈ એવી મસ્તી હજી સુધીમાં કરી જ નથી. એટલે મને વિશ્વાસ જ છે કે કિરણે એ કંઈ ઓલું નથી કર્યું પ્રેન્ક કે, પણ ખરેખર રિયલ જ હતું. અને 4 તારીખે જ્યારે મેં સવારે એને ફોન કર્યો ને કિરણને, ના સોરી કિરણનો ફોન સવારે 8 વાગ્યા મને આવ્યો હતો, એ કે શિવને શરદી જેવું છે ને મને શરદી થઈ એટલે કે હું આવવાની નથી, એ કે તમે એ કે એકલા બર્થડે ઉજવી લેજો. એટલે ત્યારે તો હું કંઈ નહોતો ગયેલો, પણ બપોરે જ્યારે હું પાછો રૂમમાં આવ્યો ને ત્યારે મેં માને વાત કરીને કિરણને ફોન કર્યો હતો. અને ત્યારે પછી કિરણ હજી આના આના કરતી હતી, એટલે એ ફોન પૂરો થયો ને પછી હું વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને કે આપણો રેગ્યુલર વિડીયો જે બનાવીએ એ જ આપણે કન્ટિન્યુ રાખીએ, તો એમાં પછી મારાથી રહેવાનું નહીં ને રડાઈ ગયું. એટલે પછી કિરણને એમ થયું કે તો નાના એ કે આપણે જવાનું છે, એટલે પછી તે દી કિરણે નક્કી કર્યું કે નાના તો હું જાય. એટલે પછી અહીંયા જે દિવસે આપણે આ વિડીયો 4 તારીખે મેં બનાવ્યો એ મૂકવાનો હતો 5 તારીખે, તે દી કિરણે પાછો વિડીયો બનાવ્યો કે હવે હું જાય, કારણ કે અહીંયા નક્કી કરી લીધું હતું. એટલે કિરણે નક્કી કરી લીધું હતું, પછી મારા કીધા પછી નક્કી કર્યું, એટલે એનો વિડીયો આવે 5 વાગે, એટલે એ વસ્તુ તમને પેલા મળી ગઈ. અને મેં જે નક્કી કર્યું હતું પેલા ને જે વિડીયો ઉતાર્યો હતો એની પેલા એ આવે 5:30, એટલે એવી રીતના આગળ પાછળ થઈ ગયું. એટલે ઘણા થયું કે કિરણબેન પ્રેન્ક કરે, પણ એવું કઈ નથી, વ્યૂ માટે એવું ન કરવાનું હોય ભાઈ. યારે
એવું કઈ કરાય નહીં ને કર્યું નહોતું એવું કઈ, પણ એને છે ને તે દી શિવુને વધારે શરદી તા ઠીક, શરદી તા છોકરાઓને હાલતા થતી હોય, પણ એને તે દી વધારે હતું. મેં વિડીયો કોલ કરીને જોયું હતું, શિવુને બોલાવી હતી, પછી શિવુને ઉધરસ ને શરદી વધારે હતા.
ને પ્રેન્ક કરવાનું બગાન આવતું જ નથી.
એટલે
આપણે રેગ્યુલર વિડીયો કાંઈ મૂકીએ જ છે અને બતાવું જ છું કે એને 2 દી મેં આંગણવાડી નથી મોકલી, શરદી હતી વધારે, એટલે મોકલી નથી ને મને ભેગી હતી. હવે હું તો બનાવી લઉં પણ આને હું લઈને જાઉં તો કેક ખાધા વગર રહે નહીં. એટલે મેં એકલી એકલી એ ના પાડી. અમારા ઘરના નથી ખબર વા ને અહીં નથી ખબર, કરણને કોઈને ખબર નથી કે તે ઈ કરણે કહેતા તમે કે તે ના કા પાડી કે એમ થોડું કે ના પાડ દેવાય. મેં કીધું વધારાને છે ને એટલે હું મેં ના પાડી હતી કે હું નહીં આવું ને તમે ઉજવી લેજો હું.
અહીં દાદી પાસે, દાદી.
એટલે પછી આવી રીતના વાત જરીક લાંબી થઈ ગઈ હતી ને બધા ઇમોશનલ થઈ ગયા હતા. પછી આવવું જ પડ્યું. ભાઈનો ખેંચીને લઈ આવ્યો કે આવવાનું છે ને. મને બધા કોમેન્ટ મારા વિડીયોમાં કરી કે કિરણબેન તમારે જવું જ જોઈએ, તમારા લીધે એ કે પ્રસંગી કે નકર બગડશે એ કે ઉજવશે ને તો એ આમ ન ઉજવા જેવું થાય, એટલે કે તમે જાઓ. તો હું વહી આવી ને અમારું અસલથી અમારો પ્રસંગ ઉજવાઈ ગયો ને બહુ મજા આવી ગઈ.
તો ફાઇનલી જો આપણે પ્રિયલનો બર્થડે ઉજવી લીધો ને આજે જો અહીં બધી જે બે છોકરીઓ રમે ને ઢીંગલીઓ, તે હવે
એ ગિફ્ટ કાલે જોવાનો વારો નતો આવ્યો,
ગિફ્ટ કાલ પછી વિડીયો લાંબો થઈ જાય એમ હતો તે કઈ બતાવવાનો મેળ નતો આવ્યો. બાકી તો હું બાળકોના ગિફ્ટમાં તો શું હોય, રમકડા હોય આપણે, પણ તો જે વસ્તુ નાના બાળકને પ્રિયલને રમવા માટે આવી ને એ બધી તમને બતાવી દઈએ કે બાળકોના ગિફ્ટ જો આ વસ્તુ આવ્યા.
અમે અટાણે હરખા જોઈએ. હા હા,
અમારે ગમે એનું પ્રિયલનું ગિફ્ટ હોય કે શિવુનું હોય, બે ઢીંગલીઓ રમતી હોય
પેલા તો આ શાંતિના નાગ બતાવી દે.
એમ તો સોનું
હા
ને.
ચાંદી આવ્યા છે, સોનું ચાંદી આવ્યા.
હા હા
બધી આવી આપણે બધી બતાવી દઈએ.
આ બતાવી દઈ હવે.
હા, જે
તો જો આપણે પ્રિયલના જે જે ગિફ્ટ આપ્યા એ બતાવી દઈએ અને શરૂઆત કરીએ આપણા કિરણબેનના ગિફ્ટથી, એટલે કે પ્રિયલના ફઈ. એમાં પહેલા તો આપણે બતાવી દઈએ ઝાંઝરી. વિડીયોમાં તો આપણે જોઈતી ને કાલે કિરણબેનને પહેરાવી પણ દીધી હતી, પણ આજે મેં ઉતારને કેમ કે થોડીક મોટી થાય. જો મસ્તીની હે ને આખી છન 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 વાગે. આ આઈ વાહ વાહ. હાલો હવે આપણે મૂકી દઈએ. પછી આપણે આવી જઈએ બીજું બોક્સ ખોલી લે. ઓય બાપા,
લે એ કાકા દીધી. હાલે
એથી બે જા,
લઈ લઈ લેવાનું, દઈ
હાલે અહીં બેસી જા.
અહીં
દેવાના, દઈ દો.
હાલે હાલ બેસી જા.
દાદી પાસે બે જા બસ. તો જો આ બીજું પ્રિયલ નું વાવા મસ્તીનું પિંક ને વ્હાઈટ ને ગોટાવાળું ને ફૂલવાળું મસ્તીનું ફ્રોક, અને એમાં છે જો આ પટ્ટાવાળો ચડો મસ્તીનો ને કાપડ અસલનું છે, પોચું પોચું મસ્તીનું ફોરું ફોરું, પહેરવાની મજા આવે પ્રિયલ ને એવું છે.
હાલે મારા દીકરાનું છે, લઈ લે.
અને બીજું છે મોટું બોક્સ, એમાં જો આ બૂટ એક,
હા, આમાં મેચિંગ.
હા આના મેચિંગ બૂટ છે, એ આપણે પછી પ્રિયલને પહેરાવી દેવાનું. ખોખું ક્યાંક મુકાઈ ગયું. અને આ ત્રીજું છે ફ્રોક મસ્તીનું લીલા કલરનું નેટ વાળું, જો આખું ઘેર વાળું છે મસ્તીનું. આ પછી ક્યાંક ચાહું આપણે ત્યારે પહેરાવશું. ગ્રીન કલર એક આવો છે નહીં આપણી પાસે, એટલે એક ગ્રીન કલર નું આવી ગયું. હાલો પ્રિયલ રમો હવે.
હવે મારી બેન વનિતા લઈ આવી ને એ બતાવી દઈએ. તો એમાં છો શિયાળો આવ્યો ને એટલે ગરમ કપડા, લેંઘો, સ્વેટર ટોપી વાળું ને ચેન વાળું છે, આમાં ડાગલા હે. શિયાળો આવ્યો ને મેં તો ના પાડી કઈ લેતા નહીં, પણ એને લઈ આવ્યું. પછી આ રુદ્ર લઈ આવ્યો તો એક આ બતકું આમ ટક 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 થાય નીચે હલાવીએ તો, પણ અત્યારે ખબર નહીં આ ચાવી ખરાબ થઈ ગઈ છે. ને હવે એક આપણી ઢીંગલી જો આવે હો સીધી એકદમ.
કેમેરા પાસે પૂગી જાય સીધી.
ઓ અરે સીધી પૂગી જાય. પછી એક આ રોબોટ ને
તમે થોડાક પાછળ વયા જાઓ.
ઈ તો મને હલાવતા નથી આવડતું, પણ પછી ખબર નહીં.
એમાં ઈસે દોરી પાછળ
એની દોરી તૂટી ગઈ હોય કે હું
ન્યા હોય, મારે આવો જ છે શિવ હાથ.
હા દોરી છે.
ઉભા રહ્યો. તમે બીજું બતાવો તમે સુધી હું રેડી કરું.
હાલો પછી હવે આપણે જો આ શ્યામ લઈ આવ્યો તો ગિફ્ટ પેકિંગમાં હતું એનું નાનું એવું. આ છે મીંદડું મસ્તીનું. પ્રિયલ ક્યારની આની રમતી વાગે એ જોયું. પછી આ ધ્રુવે બે જણા ખબર નહીં કેમ લઈ આવે ને પાછું તો પેકિંગ એ કરાવી લીધું હતું. જો આની અંદર એ બાસ્કેટ મસ્તીનું ડીંગલું કેવું અસલનું હે. પછી આ જો કટલેરી છે કંઈક નાની નાની, એ આપણે ખોલી લઈએ.
દોરી નીકળી ગઈ, આમાંથી નીકળી ગઈ છે.
હા દોરી નીકળી ગઈ છે.
પ્રિયલ હજી કટલેરી પ્રિયલ પેલા જેવડી નથી તો આવવા માંડી લે
હા
આમાં અમારે અનબોક્સિંગ કરવા નથી પડ્યા, કારણ કે અહીં પ્રિયલબેન શિવ એ સવારે જ
હા
સવારે.
બધા અનબોક્સિંગ કરી લીધા.
ખોલી નાખ્યા. જો નખ પાલિશ,
એ આપણે સિરામણ કરતા હતા ને એને અનબોક્સિંગ હાલતું.
અમારે
એ ભલે એમાં ને એમાં હોય એમને
પછી આ બ્રેસલેટ
વાહ મસ્તી
ડાયમંડ વાળું જો, પછી આ માથામાં નાખવાનું છે, પછી આ ડોકમાં પહેરવાનું. લ્યો લા પ્રિયલ આ પહેરવું તારે ચાંદલો.
ઘણું બધું આવી ગયું.
અને ચાંદલો તો પ્રિયલ ને બહુ ગમે, ઘણી વખત હું કરતી
આઈ પહેર લે ચમચમ કર.
બધી આખી કટલેરી આવી ગઈ પ્રિયલ.
હોય. ઓ તો જો આટલું બધું લઈ આવ્યા હતા. ને આ શાંતિ મારા પપ્પાને એક આ લઈ આવ્યા આપણે ઓમકાર. તો પ્રિયલ ને જો ભૈયા તરફથી ચાંદીની ઝાંઝરી આવી ગઈ ને નાના બાપા તરફથી આ સોનાનું પેન્ડલ. મેં તો ના જ પાડી હતી કઈ લેતા નહીં, પણ જો આ લઈ આવ્યા પ્રિયલ માટે ખાસ. હવે બંધ કરી દઈએ આપણે. અને આ અનબોક્સિંગ આપણે ખુલી ગયું. આ લઈ આવી હતી ભૂમિ, પેક હતું ત્યારે આપણે કાલે ખોલ્યું નતું, આજ સવારે શિવે ખોલી નાખ્યું ને જો દુધિયા કલરની મસ્તીની અને લાંબા ચોટલા વાળી ઢીંગલી. આ પ્રિયલ ને શિવ બે રમતી હતી અન્યથી પેક છે મસ્તીની હે ઢીંગલી.
આમ જો એની દાદીએ લીધી ને હાથમાં તો ઉપડી ગયું. એને બહુ ગમે ને બહુ કે કોઈ અડોમાં.
હા લઈ લીધી. ઓય બાપા ખીજાઈ ગઈ.
ખીચકાણી. આલે આલે આલે, જો જો, આલે નહીં, ચાલે આલે, જો જો,
જોજો જોજો દઈ ગયો હવે, જોજો કઈ નહીં બોલે. થોડીક વાર માટી લઈ લઈએ.
દે
બોલાઈમાં તું બોલાઈમાં, તને તો દેહ રેવા દે.
જોજો
ક્યાં ઓલો દડો ન્યા?
નહીં, આઈ નહીં. શિવ રમતી હશે. બે દડા હજી ભૂલાઈ ગયા.
હા, એક આર્યો આર્યો.
એવો બીજો ક્યાં કર. હજી એનું અનબોક્સિંગ
ગઈ બિચારી,
કવર.
અમારે શિવ અનબોક્સિંગ હજી બાકી છે કરે.
ગઈ બિચારી ઢીંગલી. હે, તૂટી જાય, તૂટી જાય બિચારી ઢીંગલી ઢીંગાણી.
ઊભી રહે, ઊભી રહે.
શિવ ગામને ખોલતા ન આવડે સીધું.
ક્યાં મૂકી એવી શિવ દડો?
લે રેડી તેડી લે.
હાલો,
હવે તો કોઈ
એને બિચારી ત્યાં બાંધીને રાખી હતી.
હાલે ભાભી, કવર પછી ટેપ માર દેજો ના.
એ પછી નિરાતે કર લાગશું ને રમવા દ્યો ને.
લાય.
ને એક આવો લાલ દડો પણ ધ્રુવ લઈ આવ્યો તો આમાં કંઈક બે રમતી હતી, ક્યાં મૂકી દીધો. અને આ એક આપણે લઈ આવ્યા હતો દડો, કેમ કે પ્રિયલ એક રમકડાથી રમતી ના, એક દડેથી જ રમે હતી. આપણે દડે લઈ આવ્યા ને ધ્રુવ ને એ દડો લઈ આવ્યા, બે બે દડા થઈ ગયા. ઓય બાપા, તો ખીજાઈ ગયું છોકરું.
વિરમ વિરમ મને ના પાડે છે હજી. આજમાં આજ.
ને ઓ
બહુ ગમે પેલા. ઊભી રહી સેવો.
ને આપણે પ્રિયલ માટે લઈ આવ્યા હતા ફ્રોક, એ તો આપણે કાલ પહેરાવી લીધું હતું એટલે બધાએ જોઈ લીધું હશે. સ્પેશિયલ આપણે પ્રિયલ માટે, હા એ જોઈ લીધું હશે.
એ તો પહેરેલું જોઈ લીધું ને બધા.
અને બીજું આપણે લઈ આવ્યા પ્રિયલ માટે સ્વેટર, એટલે બે બે સ્વેટર થઈ ગયા. જો મસ્તીનું યલો કલર નો, જો બે મોજા અને ટોપો, હજી આપણે ખોયલું પણ નથી છે, એ બીજા પહેરાવ્યા હતા.
એમાં મોજા છે, ટોપી છે.
હવે જો આ શિયાળો આવ્યો એટલે ગરમ ગરમ પહેરાવાના પ્રિયલને. આમ જો વાહ, મારા દીકરાનું, ઓય બાપા. તો જો આટલું બધું થઈ ગયું પ્રિયલને બર્થડે નું, ઘણું બધું થઈ ગયું. પ્રિયલને તો ફ્રોક બધાએ કોમેન્ટ કરી દેશે કેવું લાગ્યું તું મસ્તીનું. હે પ્રિયલને હવે રમવા દે, હાલો.
ઊભી
તો જો આટલું બધું,
ઊભી આમ આમ કરું જો.
આપણે પ્રિયલ માટે ગિફ્ટ હતું બધું ખાસ, બધું એને ગમે એવું, એનું પ્રિય, બધા એથી પ્રેમથી બધા લઈ આવ્યા હતા ને આપણે બર્થડે ની ઉજવણી કરી ને એટલા બધા ગિફ્ટ.
બહુ સારી રીતે થઈ ગઈ ઉજવણી અમારી.
મોજ પડી ગઈ હતી. ને બે ઢીંગલી જો હવાની ભેગી ને ભેગી રમે. તો જો આપણે પ્રિયલનો બર્થડે હતો એમાં તમારા બધાએ પણ આ પ્રિયલને બર્થડે વિશ કર્યો, બધાએ કમેન્ટ સારી સારી કરીને પ્રિયલને જાજા આશીર્વાદ આપ્યા, એના બદલ તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર ને બધાયને thank you so much. તો જો પ્રિયલ જોવે પાછી thank you કહી દે, thank you કહી દે બધાને ઈ જોવે. તો બસ જો આજે હવે આપણે વિડીયોમાં આટલું જ. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બધા કહેજો, ગિફ્ટ કેવા લાગ્યા બધા મસ્ત મસ્ત.
મારો દીકરો. આજ મને.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
લે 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 લે, અરે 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 અરે.
હર હર મહાદેવ કરો પ્રિયલ, હર હર મહાદેવ.
વાહ.
પ્રિયલ ની માં દીકરાને રમતા રમતા ચોટી ચૂટી જય.
લે.
આ બેયની અમારે આવા જ ખેલ હોય, આવા જ જોઈએ.
એ પડી પડી જાય દીકુ, પડી જાય.
અમારે એક કરે ને તો જ બીજી કરે.
હા.
જય.